Uttrayan આવે એટલે ઘરે ઘરે મમરાના લાડુ અને Chikki તો બનવા લાગી જાય. જેમ જેમ Uttrayan નજીક આવે તેમ તેમ આ ગળની આઈટમો બધી જ બનવા લાગી જાય. તો ચાલો આજે આપણે બનાવીએ Mamara Ladoo. સૌપ્રથમ Mamara Ladoo બનાવવા માટે મેં અહીંયા 3 વાટકા મમરા લીધેલા છે, એની સામે 1 વાટકો ગોળ લીધેલો છે અને 2થી 3 ચમચી આપણે ઘી લઈશું. તો સૌપ્રથમ આપણે અહીંયા મમરાને રોસ્ટ કરી લઈશું. તો ગેસની ફ્લેમ ઓન કરીને મેં અહીંયા એક નોનસ્ટિકની કડાઈ લીધી છે અને એમાં મમરા આપણે ઉમેરી દઈશું અને 2થી 3 મિનિટ માટે આપણે એને રોસ્ટ કરી લઈશું, જેનાથી ભેજનો ભાગ જે હોય તે નીકળી જાય. તો આ આપણે 2થી 3 મિનિટ જ આપણે એને રોસ્ટ કરવાના છે. ગોલ્ડન બ્રાઉન થઈ જશે આપણા મમરા તો તેનો સ્વાદ સારો નહીં આવે લાડવામાં. એટલે તો જુઓ, મેં અહીંયા ચેક કર્યું તો આપણા મમરા ક્રન્ચી થઈ ગયા છે. હવે આપણે ગળની પાઈ લઈશું. તો ગળની પાઈ લેવા માટે મેં અહીંયા 2થી 3 ચમચી ઘી ઉમેરેલું છે. તો આપણે ગેસની ફ્લેમ ઓન જ રાખેલી છે અને કડાઈમાં 2થી 3 ચમચી જેટલું ઘી ઉમેરેલું છે અને ત્યાર પછી ઉમેરીશું 1 વાટકો જેટલો ગોળ. ગોળ ઉમેર્યા પછી આપણે એને સતત હલાવતા રહેવાનું છે. જો સતત નહીં હલાવશું તો આપણો ગોળ નીચે બેસવા કરશે એટલે. અને જેમ જેમ ગોળ ગરમ થતો જશે તેમ તેમ એ પીગળતો જશે, એટલે કે ધીરે ધીરે ફ્લફી સ્ટાઇલમાં આવી જશે. અને 2થી 3 ચમચી જે ઘી ઉમેરેલું છે તેનાથી લાડવામાં શાઇન પણ બહુ જ મસ્ત આવે છે અને સોફ્ટ બને છે. એટલે અહીંયા મેં ઘીનો યુઝ કરેલો છે. તો આવી રીતના આપણે એને સતત હલાવતા રહેવાનું છે અને ચેક કરી લઈશું કે ગળની પાઈ આવી ગઈ કે નહીં. તો જો ચીગમની જેમ ચોટે છે એટલે હજુ આપણી ગળની પાઈ નથી આવી. તો ફરીથી આપણે આવી રીતના હલાવતા રહીશું. જેમ જેમ ગળ ગરમ થતો જશે અને પાઈ આવતી જશે તેમ તેમ તેનો કલર પણ ચેન્જ થતો જશે. તો હવે આપણે ફરીથી ચેક કરીશું કે ગળની પાઈ આવી કે નહીં. તો જો કટકા થઈ રહ્યા છે, મતલબ કે આપણો ગળની પાઈ આવી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે મમરા રોસ્ટ કરેલા હતા તે ઉમેરી દઈશું અને આવી રીતના ધીરે ધીરે કરીને એને મિક્સ કરી લઈશું. આપણે ધીરે ધીરે કરીને મિક્સ કરશું અને એટલે કે મમરામાં ગળ સારી રીતના ભળી જશે. તો તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ આપણા મમરા ગળ સાથે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એને કિચન સ્ટેન્ડ પર લઈ લઈશું અને લાડવા બનાવી લઈશું. હવે મેં લાડવા વાળવા માટે મેં અહીંયા એક વાટકામાં પાણી લીધું છે અને તે પાણીને આપણે બંને હાથે લગાવી દઈશું અને આવી રીતના લાડુ વાળી લઈશું, કારણ કે આ ગરમ મિશ્રણ હોય ને ત્યારે જ લાડવા વાળવાના છે. જો એ મિશ્રણ ઠરી જશે ને તો આપણા લાડવા નહીં બનશે. એટલે અને મિશ્રણ ગરમ હોવાથી આપણા હાથમાં પણ ગરમ લાગશે, હાથ પણ દાઝવા કરશે. એટલે જો પાણી લગાવીને તમે આ રીતના ગોળ ગોળ લાડવા વાળશો ને તો તમને જરા પણ ગરમ નહીં લાગશે. એટલે આપણે એને પાણીનો ઉપયોગ કરેલો છે. તો આવી રીતના થોડું થોડું કરીને બધા જ લાડવા વાળી લઈશું અને જરૂર પડે ત્યારે આપણે પાણીને લગાવતા રહીશું, જેનાથી આપણા હાથ દાઝવા નહીં કરે અથવા તો આપણા હાથમાં તે મિશ્રણ ગરમ નહીં લાગે. એટલે તો આપણા અહીંયા મમરાના લાડવા બનીને તૈયાર છે. તો તમે આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખીને મમરાના લાડવા બનાવશો ને તો તમારા મમરાના લાડવા એકદમ ક્રન્ચી અને સોફ્ટ બનશે. તો આપણા અહીંયા મમરાના લાડવા બનીને તૈયાર છે. જો તમને મારા આવા અવનવા વિડીયો જોવા ગમતા હોય ને તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો અત્યારે મને રજા આપો, આવી નવી Recipe સાથે ફરીથી મળશું. ત્યાં સુધી બાય, ટેક કેર.